નમસ્કાર મિત્રો, આજની તારીખ 3 જુલાઈ અને બુધવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે વરસાદની રહેલી છે આગાહી. તો બીજી તરફ મિત્રો, છેલ્લી 24 કલાકની અંદર ગુજરાતના 169 તાલુકાઓની અંદર વરસાદ નોંધાણો છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના લાખણી લાગુના વિસ્તારોની અંદર તો મિત્રો 11 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા મેઘ તાંડવ જેવો માહોલ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, આ સાથે જ જાણીશું કે આજે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓને ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે, આ સાથે જ કયા જિલ્લાઓ યલો એલર્ટની અંદર છે, આ તમામ જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારે મિત્રો તમે અહીં લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો કે મિત્રો સૌરાષ્ટ્રને દક્ષિણી ગુજરાતને ઘમરોળીને અપર એર સાયક્લોનિક સિસ્ટમ હવે ઉત્તરી ગુજરાતના લાગુના ભાગો ઉપર જોવા મળી રહી છે. મિત્રો, 700 એચપીની ઊંચાઈ એટલે કે 3.1 કિલોમીટરની ઊંચાઈ ઉપર જે વરસાદી સિસ્ટમ સક્રિય છે, હવે પહેલાં કરતાં ઘણી નબળી પણ પડી ગઈ છે. તેમ છતાં પણ આ સિસ્ટમનો ઘેરાવો ગઈકાલ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર જોવા મળ્યો હતો ને જેને લઈ બનાસકાંઠા, પાટણ સહિત મહેસાણાથી લઈ અમદાવાદ લાગુ આજુબાજુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતના કેટલાય ભાગોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો બનાસકાંઠાના લાખણી લાગુ આ સિવાય અન્ય કેટલાક વિસ્તારોની અંદર તો મિત્રો ભારેથી અમુક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદ પણ ખાબક્યો. ત્યારે મિત્રો હજુ પણ આજે ગુજરાત રાજ્યની અંદર રહેલી છે વરસાદની આગાહી. એ પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો આજે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓને મિત્રો આજે ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે. તો મિત્રો આપને જણાવી દઈએ તો આજે હવે ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં નથી આવેલ, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજે કોઈ વિસ્તારોની અંદર જોવા નથી મળી. હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના 4 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે, જેની અંદર મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની અંદર, આ સાથે જ દક્ષિણી ગુજરાતના 3 જિલ્લા કે જેની અંદર સુરત, નવસારી અને વલસાડ, આમ 4 જિલ્લાની અંદર મિત્રો આજે 3 જુલાઈના દિવસે ઓરેન્જ એલર્ટની અંદર આ જિલ્લાઓને મૂકવામાં આવ્યા છે. બાકી ગુજરાતના બીજા અન્ય તમામ જિલ્લાઓની અંદર મિત્રો આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવેલ છે, એટલે કે વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અને બીજી તરફ 4 જિલ્લા કે જે બનાસકાંઠા, આ સાથે દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી અને વલસાડ કે જેમાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે.
પરંતુ મિત્રો, હવે આપણે સેટેલાઇટ આ સાથે જ મોડલોના આધારે જાણીએ તો ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવી રહેશે વરસાદની આગાહી. તો મિત્રો, આજે ખાસ કરીને મિત્રો બપોરના અને સાંજના સમયગાળાની વરસાદની આગાહી જાણીએ તો આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને જેમ જેમ બપોરનો સમયગાળો આવતો જાય છે તેમ તેમ રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અત્યારે મિત્રો આપને ખાસ જણાવી દઈએ તો 700 એચપીની ઊંચાઈ ઉપર ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો ઉપર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે. એ સિસ્ટમની અસર હવે થોડી જ કલાકોની અંદર ઓછી થઈ જશે, તેમ છતાં પણ હજુ રાજ્યના અમુક વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. તો બીજી તરફ મિત્રો, અત્યારે મુંબઈ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો ઉપર એક ઓફશોર ટ્રફ પણ સક્રિય જોવા મળી રહ્યો છે અને જેને લઈ દક્ષિણી ગુજરાતના લાગુના વિસ્તારોની અંદર મિત્રો બપોરના સમયગાળા પહેલાં અમુક વિસ્તારોની અંદર હળવા મધ્યમ સુધીનો છૂટો છવાયો વરસાદ જોવા મળી જશે. જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન મિત્રો દક્ષિણી ગુજરાતના દમણ, દાદરા નગર હવેલી, આ સાથે જ વલસાડના વિસ્તારો હોય, વલસાડના પણ બીલીમોરા આજુબાજુના વિસ્તારોથી લઈ આપ અહીં જોઈ શકો છો નાસિક આજુબાજુના ગુજરાતના સરહદી વિસ્તારો હોય તો નવસારી જિલ્લાની અંદર પણ આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો છો ડાંગ, તાપી, વ્યારા સુધીના વિસ્તારો હોય તો બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારોમાં મિત્રો આ સાંજ સુધીની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો નર્મદા, ઉમરપાડા, ડેડિયાપાડા લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો હળવાથી મધ્યમ સુધીનો વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળે તેવી ભારે શક્યતા જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે બપોરનો સમયગાળો પસાર થતો જાય છે, મોડી બપોરનો સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં આવી શકે છે મોટો પલટો અને જેને લઈ મિત્રો આજે વડોદરા, છોટાઉદેપુર, બોડેલી, રાજપીપળા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ ભરૂચના પણ ખૂબ જ છૂટાછવાયા વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો હજુ આજે હળવાથી લઈ મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો આજ બપોરના સમયગાળા દરમિયાન આપ અહીં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર અમુક દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ વધારે જોવા મળશે આજે. તેમ છતાં પણ આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો હોય કે જ્યાં વેરાવળ, આ સાથે જ માંગરોળ, જૂનાગઢ લાગુના અમુક વિસ્તારો, કોડીનાર, આ દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ 30 કિલોમીટર સુધીના વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ હજુ આજે પણ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ આપણે આગળ વધીએ તો મોડી બપોરના સમયગાળા દરમિયાન આપ જોઈ શકો છો કે મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર ભારે પલટાની સાથે મિત્રો આજે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી લઈ મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર મિત્રો 3 ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી શકે છે.
જેની અંદર તમે જોઈ શકો છો મિત્રો કે અમદાવાદના નડિયાદ લાગુના વિસ્તારોથી લઈ આ સાથે જ વડોદરા, ચાંપાનેર આજુબાજુ, છોટાઉદેપુર, પંચમહાલના વિસ્તારો હોય, બોડેલી, આ સાથે જ મિત્રો આણંદ, નડિયાદ, બોરસદ, ગોધરા, પીપલોદ લાગુના વિસ્તારો હોય તો કપડવંજ આજુબાજુના વિસ્તારો હોય, દાહોદ, આ વિસ્તારોની અંદર મિત્રો આજે મોડી બપોર અને સાંજના સમયગાળા દરમિયાન હળવાથી લઈ મધ્યમ સુધીનો વરસાદ જોવા મળશે. બીજી તરફ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ખાસ કરી મધ્યપ્રદેશ બોર્ડરના સરહદી વિસ્તારોની અંદર પણ આજે વરસાદનું જોર જોવા મળી શકે અને સાંજના સમયગાળા દરમિયાન મિત્રો અમદાવાદની અંદર પણ આજે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, મહેમદાબાદ, કપડવંજ, બાલાસિનોર, આ સાથે જ આણંદ, ડાકોર લાગુના વિસ્તારોથી લઈ ગાંધીનગરની અંદર પણ આજે વાતાવરણમાં પલટાની સાથે હળવા વરસાદની રહેશે આગાહી. તો મિત્રો આજે ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, આ સાથે મધ્ય ગુજરાત, મધ્ય ગુજરાતના ખાસ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો અને આપ જોઈ શકો મોડી સાંજ દરમિયાન મધ્ય ગુજરાત લાગુના, ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર કે જેમાં સાબરકાંઠા જિલ્લો હોય, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ મિત્રો અમદાવાદ આજુબાજુના વિરમગામ સુધીના પંથકોની અંદર વાતાવરણમાં પલટો આવી શકે છે અને હળવા વરસાદની આગાહી. તો અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો છૂટો છવાયો વરસાદ મિત્રો જોવા મળે, અમુક વિસ્તારોમાં ગાજવીજ પણ થઈ શકે એવી આગાહી અત્યારે જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો કચ્છ અને ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્રની આગાહી જાણીએ તો મિત્રો આજે સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના વિસ્તારો હોય કે જ્યાં વાદળછાયું વાતાવરણ અને મિત્રો આજે સૂર્યનારાયણના દર્શન થશે, એટલે કે ઘણા વિસ્તારોની અંદર મિત્રો તડકાનો માહોલ આજે સૌરાષ્ટ્રમાં જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ અને અંદરના વિસ્તારોમાં પણ ઝાપટા શરૂ રહે. ખાસ કરીને મિત્રો ભાવનગર જિલ્લાના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર સાંજ દરમિયાન એકલ દોકલ જગ્યાએ હળવા વરસાદની આગાહી રહે. બાકી ગીર સોમનાથ અને જૂનાગઢના દરિયાના કાંઠાના વિસ્તારોમાં થોડો હળવો વરસાદ અને કચ્છની અંદર પણ દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી વધારે મિત્રો આજે કોઈ વરસાદની આગાહી ભારે જણાતી નથી. ઉત્તરી ગુજરાતની અંદર બનાસકાંઠાની અંદર ભલે હવામાન વિભાગે મિત્રો ઓરેન્જ એલર્ટ આપ્યું હોય, પરંતુ આજે બનાસકાંઠાની અંદર પણ હળવો વરસાદ જોવા મળે, બાકી ભારે વરસાદની કોઈ શક્યતા રહેતી નથી હવે. તેમ છતાં પણ બનાસકાંઠા, પાટણ, આ સાથે જ અમુક વિસ્તારો હોય કે જ્યાં હળવા વરસાદની આગાહી હજુ પણ જોવા મળી રહી છે. અને અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાત લાગુના ભાગોની અંદર જે વાદળાઓ હતા, આ સાથે જ કચ્છના ભાગોની અંદર અત્યારે જોઈ શકો છો રાપર લાગુના વિસ્તારો હોય, ભચાઉ લાગુના વિસ્તારો હોય, પાટણના અમુક છૂટાછવાયા વિસ્તારો, ત્યાં આ વરસાદી સિસ્ટમના વાદળાઓ હતા એ પણ હવે ધીમે ધીમે ઓછા થતા જોવા મળી રહ્યા છે ને જેને લઈ હવે મિત્રો ખાસ આજે ફરી એકવાર આપને જણાવી દઈએ તો દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, દક્ષિણી ગુજરાતના, મધ્ય પૂર્વ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના અમુક ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ શરૂ રહે. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તરી ગુજરાતના અન્ય ભાગોની અંદર આજે વરસાદની કોઈ ભારે આગાહી નથી, તેમ છતાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા શરૂ રહેશે. તો શું મિત્રો વરસાદ વિરામ લઈ લેશે? મિત્રો, આપને જણાવીએ તો વરસાદ હજુ વિરામ લેવાનો નથી. રાજ્યની અંદર હજુ 4, 5 અને 6 તારીખે હજુ આગામી 2થી 3 દિવસ હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના ખાસ 4 તારીખની અપડેટમાં તમે જોઈ શકો છો મિત્રો, તો આવતીકાલે મધ્ય ગુજરાત લાગુના અને દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ અને મધ્ય ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ફરી વરસાદનું જોર થોડું વધારે જોવા મળી જાય. તો 5 તારીખે પણ આપ અહીં જોઈ શકો છો કે બપોરના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદની હળવી આગાહી રહેશે. સાથે 6 તારીખની અપડેટ પણ આપણે જોઈ લઈએ તો મિત્રો, 6 તારીખે ગુજરાત રાજ્યની અંદર વરસાદના ઘણા વિસ્તારો ઘટતા જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો, 7 અને 8 જુલાઈ આજુબાજુ આપ અહીં જોઈ શકો બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ મોટી, જે ખૂબ જ બહોળું સર્ક્યુલેશન ધરાવતી હશે ને મિત્રો, એ સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. 8 તારીખ બાદ આ સિસ્ટમ આપ જોઈ શકો છો ધીમે ધીમે બંગાળની ખાડીમાંથી મિત્રો ભારતના મધ્યપ્રદેશ લાગુના, મધ્ય ભારત લાગુના વિસ્તારો પર આવી રહી છે. ત્યારબાદ મિત્રો મધ્યપ્રદેશમાંથી આ સિસ્ટમ ગુજરાત ઉપર આવી શકે ને જેને લઈ ટૂંક સમયની અંદર ગુજરાતની અંદર ફરી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવીને આપ અહીં જોઈ શકો કે 9 જુલાઈ બાદ ગુજરાતની અંદર 9 તારીખ, 10 તારીખ અને 11 તારીખના રોજ આ સિસ્ટમના કારણે ગુજરાત ઉપર મિત્રો ઉત્તરી ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર ફરી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી શકે છે. તો આ રીતે મિત્રો ગુજરાતની અંદર એકદમથી વરસાદ બંધ નહીં થઈ જાય, હળવા ભારે વરસાદી ઝાપટા 2થી 3 દિવસને હળવો વરસાદ શરૂ જ રહેશે. ત્યારબાદ ફરી વરસાદી સિસ્ટમનો સારો વરસાદ આવશે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની તમામ માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.